તો જય માતાજી મિત્રો, મારા આજના નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે અમે તૈયારી કરી છે ટ્રેક્ટરનું બધું કામકાજ, ખેતરનું બધું કામકાજ બધું પૂરું થઈ ગયું છે. સિઝન જે હતી આપણે ખેડવાની ને બધી સિઝન પૂરી થઈ ગઈ હવે. તો આપણે ટ્રેક્ટરનું જે બધું આ કાદવ કીચડ બધું ચોટેલું છે ને, એ બધું અમે આપણે વડનગર લઈ જઈને અને ટ્રેક્ટર વોશિંગ ધોળાવવાનું છે. આ કટરે આપણે ભેજમાં મારેલું હતું એટલે બધી માટી તમે જોઈ શકો છો કટરમાં બધી ચોટેલી છે. તો કટરનો એ ફુવારું મરાઈ દેવાનું છે. તો આપણે આમાં વાયકણ તૈયારી કરી દીધી, કટરે લગાવી દીધું છે, જોઈન્ટ કરી દીધું. થોડું કટર હોય મારવાનું હતું એ મારી દીધું છે અને બધું કમ્પ્લીટ કરી દીધું છે. તો હવે અમે જઈએ છીએ વડનગર. તો અમારા વિડીયોમાં જોડેલા રહેજો, બરોબર? અમે વડનગર જવાની તૈયારી કરીએ. તો આવતા આવતા તૈયારી કરી છે. વડનગર જઈએ છીએ. વાતાવરણ વરસાદનું આવે એવું કર્યું છે, પણ તો હે હવે આપણે સિઝન પૂરી થઈ ગઈ છે ટ્રેક્ટરની, એટલે પૂરી કરવું પડશે. હવે જઈએ આપણે, મળીએ સીધા વડનગર જઈ. તો ફાઈનલી મિત્રો આપણે વડનગર પહોંચી ગયા છીએ અમે. આ વડનગરનો બજાર અહીંથી સ્ટાર્ટ થાય છે. આપણા બલ્લુભાઈ આયા છે. તો આ વડનગરની પહેલી ચોકડી પકડતો. વડનગરનો રેલવે ફાટક.
તો આપણી ગાડી આવી ગઈ છે. તો ફાઈનલી મિત્રો, આપણે ટ્રેક્ટર આપ્યું પપ્પાને. ટ્રેક્ટર જાય છે અમુક ધોવડાવવા માટે. આપણે થોડું કોમ હતું તો ગાડી લઈને અને આપણે જઈએ છીએ થોડા કોમથી. આજ તો અમારા અંગાથી સીજુ આવ્યો છે. સીજુ, હાય હાય કે છે, હાય, સ્માઈલ સ્માઈલ અપ. તો સીજુ આજે અમારા અંગાથી આવ્યા છે, તો અમે જઈએ અમે ત્યાં સીધા. તો મળી આવું જે કોમથી જઈએ છીએ ત્યાં જઈને તમને મળીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા અમુક વડનગર ખોડિયાર બેટરી ડાયનેમા સર્વિસમાં. તો આપણે ટ્રેક્ટર સર્વિસ કરાવવા મૂકી દીધું છે. તો પપ્પા જોઈ છે. તો છો પપ્પા?
કરિયાણું લેવા.
કરિયાણું લેવા. આપણો પુષ્પરાજસિંહ બાપુ પુત્રો હેડો. સીજુ ટાટા. એ સીજુ, સીજુ મજા પડી જાય છે ગાડીમાં. સીજુ ટાટા ટાટા કે. તો આપણો વડનગરની બહાર આ વિસનગર હાઈવે છે, વિસનગર હાઈવે ઉપર જ છે. ગાડી ટ્રેક્ટર ધોવા મૂકી દીધું છે. તમે આવો છો તો ટ્રેક્ટરનો હાલનો લુકઆઉટ ચેક કરો અને વોશિંગ થયા પછીનો લુકઆઉટ ચેક કરજો. ગાડીઓની વોશિંગ વોશિંગ અહીંયા વેક્યુમ મારવાનું ચાલુ. હજી વેક્યુમનું કામ પૂરું વેક્યુમનું કામ પૂરું થઈ સ્વરાજે આવેલું છે. બે કટરને બે વોશિંગ કરાવ્યું. એક બાદ ચક્રો ધોવાનો ચાલુ છે. આપણા ટ્રેક્ટરને વારવામાં આવી જશે નંબર. ટ્રેક્ટરનું ધોવાનું ચાલુ થઈ ગયું છે.
ગાડીનો આખો કલર બદલી નાખ્યો, વ્હાઈટ. તો તમે જોયો શકો છો કાદવ કેટલો નેકળે છે એ બધો. તો ચલો મિત્રો, આવું વોશિંગ થઈ જાય પછી મળીએ. લાસ્ટમાં સીન બતાવીએ તો ટ્રેક્ટરનો લુક બતાવશું તો ધોવાઈ ગયા પછી કેવું લાગે છે. હાલ તો તમે જોઈ શકો છો જેટલો કાદવ નીકળે છે ઓમાં. તો કામકાજ બહુ સારું છે. વડનગર આવો તો અહીં આવવાનું. પ્રેશરે સારું છે મશીનનું, બહુ સારું એવું પ્રેશર છે હોય, કામકાજ બહુ સારું છે આ બધું.
તો ફાઈનલી મિત્રો, આપણું ટ્રેક્ટર વોશિંગ થઈ ગયું છે. તમે વોશિંગ થયા પછી ટ્રેક્ટરનો લુક જોઈ શકો છો અને કોમેન્ટ કરીને કહેજો કે વોશિંગ થયા પછી ટ્રેક્ટરનો લુક આખો કેવો લાગે છે, તો અમને વિડીયો બનાવવાનો ઉત્સાહ જાગે અને અમને ખબર પડે કે અમારા ચાહક મિત્રો બધા વિડીયો જોતા હોય છે. આ કટરે આપણે દોવડાવી દીધું. આ સાઉન્ડનું કવર છે, કાઢી દીધું હતું, પલળી ગયું હતું. સાઉન્ડે આપણે ક્લિયર કરાવી દીધું છે. પાછળની લાઇટો વાઇટો બધું ચાલુ કમ્પ્લીટ જોઈ લેખો છો તમે. ટ્રેક્ટરનો આખો ફાઇનલ લુક છે. હવે આપણે થોડું કોમ બાકી છે ટ્રેક્ટરમાં, પેઢીએ બાકી છે. આરિયા આપણે હોય જે આ બ્લેક ફિલ્મ લગાવેલી છે, એના ઉપર આપણે યુટ્યુબ ચેનલનો લોગો લગાવવાનો છે. બીજું કોઈ બાકી રહેતું નહીં. તો ચલો મિત્રો, વિડીયોનો આટલા કરીએ છીએ એન્ડ, અને અમે આવું મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. અને ફરીથી હતા અને એકવાર લાસ્ટ વાર હજી ચેકઅપ કરાવી દઉં છું ટ્રેક્ટરનો લુક. તો આટલા અમે વિડીયોનો કરીએ છીએ એન્ડ, અને અમારા પુષ્પરાજ અમારા સાથે છે, તો પુષ્પરાજ આપણે આવું વિડીયોનો એન્ડ કરીએ અને મળીએ આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને જે કોઈને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું કોઈ ભૂલતા નહીં, અને બને એટલો અમારો વિડીયો શેર કરજો. હજી સબસ્ક્રાઈબરો બહુ ઓછા થાય છે, એટલે અમને ફૂલ સપોર્ટ કરજો. તો તમારા આવા સપોર્ટથી સાથ સહકાર મળશે તો અમે આવા અવારનવાર નવા નવા વિડીયો બનાવતા રહીશું અને ટ્રેક્ટરમાં નવી નવી મોડિફિકેશન અંદર લાવતા રહીશું, તો વિડીયોમાં બતાવતા રહીશું. તો ચલો મળીએ હવે આવતીકાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.